મરચું ભેળવે છે મરચામાં તેલ, કારણ કે મરચામાં તેલ ભેળવવાથી મરચું બગડતું નથી. બાર મહિના સુધી કાંઈ ન થાય મરચાંને, એટલા માટે તેલ ભેળવવામાં આવે છે. મરચું અને તેલ ભેળવવાથી બાર મહિના મરચાંને કાંઈ થતું નથી મિત્રો. જો તમે આ આઈડિયા તમને ખબર છે, જેને જેને ખબર હોય એ કોમેન્ટ કરો અને ન ખબર હોય એ પણ કોમેન્ટ કરો જલ્દી, કોને કોને ખબર છે એમ.
કોથળી રાખીને, ડબલામાં કોથળી રાખીને આમ ભરી દેવાનું.
કોથળી નાખીને પછી એમાં ભરી દેવાનું, એમાં અંદર નાખી દેવાનું, તો ભરી દેવાનું.
આમ વરહારા કરીને તો ડબ્બો વરહારા કરીને ડબ્બો ઉટકવો હોય ને તો કોથળી કાઢીને સીધો ડબ્બો ઉટકી નાખવાનો.
હા, એ મમ્મીનો આઈડિયા. ઘર બર સારા કરવા હોય બાર મહિનામાં ગમે ત્યારે તો કોથળી કાઢી લેવાની, ખાલી ડબ્બો ભરી નાખવાનો. આવો છે મમ્મીનો આઈડિયા. જોવો તમે, આખો ડબ્બો ભરાઈ ગયો છે ફૂલે ફૂલ. બધું મરચું આ રે લાટ બધું આવ્યું છે. સો કિલો મગાવ્યું છે, સો કિલો મરચું.
કોકને લેવું હોય તોય કોમેન્ટ કરજો.
કોઈને લેવું હોય તો કોમેન્ટ કરો.
અઢી અઢીસો રૂપિયા ભાવનું છે.
ભાવ છે અઢીસો રૂપિયા. લેવું હોય કોમેન્ટ કરજો. મરચું છે બહુ સારું, તીખું. થોડુંક નાખો એટલે શાક થઈ જાય તીખું મસ્તીનું. બહુ ઝાઝું નાખવું ન પડે, થોડામાં ઝાઝું. જલ્દી કોમેન્ટ કરજો.